જી સાહેબ, આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, શેનું, શા માટે કરવામાં આવ્યું, કેટલાના ખર્ચે કરવામાં આવ્યું, શું કહેશો?
આજે સંતરામ મંદિરનું પવિત્ર સ્થાન એટલે સંતરામ ડેરી ને સંતરામ ડેરીને બરાબર અડીને આવેલો પ્લોટ, જેની અંદર સરકાર દ્વારા જે પ્લોટની ફાળવણી કરવામાં આવી, એમાં પહેલેથી જ ઘરડા ઘર માટે આ પ્લોટની ટીપી સ્કીમની અંદર ફાળવણી કરવામાં આવી હતી. એટલે આજે અમે સંતરામ મંદિરના મહંત શ્રી રામદાસજી મહારાજને આખી ચર્ચા કરી અને આ એક સુંદર આયોજન જે ઘરડા ઘર કહો કે તમે એને શેલ્ટર હાઉસ કહો કે ગમે તે કહો, પણ એક એવું આયોજન અહીંયા થવા જઈ રહ્યું છે ને એનું ખાતમુહૂર્ત આજે સત્યદાસજી મહારાજના હસ્તે, જે સંતરામ ડેરીના સંત છે, એમના હસ્તે અહીંયા કરવામાં આવ્યું. અને આ જે ઘરડાઘર છે એ બે માળનું ઘરડાઘર છે અત્યારે, અને એની અંદર તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. એમાં એનું કિચનથી માંડી અને એક બસો ને પિસ્તાલીસ બેડના બે હોલ અને બીજા માળનું પણ આયોજન છે સેકન્ડ ફ્લોરનું, અને ભવિષ્યની અંદર જરૂર પડે તો ત્રીજો ફ્લોર કરીને પણ થઈ શકે એવું પણ એક આયોજન છે. તો મુખ્ય બાબત તો એ છે કે આજે મહારાજશ્રીએ હા પાડી અને મહારાજશ્રીના હસ્તે જ્યારે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, સાથે સાથે આનું એક આયોજન છે. આઠ કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે આ બનવાનું હોય ત્યારે આટલી મોટી સંસ્થાનું સંચાલન કરવું એ ખૂબ અઘરી બાબત છે. અને મ્યુનિસિપાલિટી આ અમે સંસ્થા મહારાજશ્રીને આપી અને ટ્રસ્ટ દ્વારા ચાલે એવું કરવા માગીએ છીએ. અને જે લોકો મા બાપોને તરછોડી દે છે, અહીંયા આપણે જય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે આવા તરછોડી દીધેલા મા બાપોને રાખે છે, તો આપણે સાંભળીએ તો આપણને એવું થાય કે આજના યુવાનો યુવતીઓ પોતાના મા બાપને ઘરની બહાર કાઢી મૂકે અને રસ્તે ફરતા હોય ને ત્યાંથી લાવી નહીં રાખવાના અને એની સાર સંભાળથી માંડીને વ્યવસ્થા, એમ બીમાર પડે તો એની વ્યવસ્થા, એમને બે ટાઈમ જમાડવાનું, દવાઓ આપવાની, આ તમામ બાબતો એ આપણા માટે પડકારજનક છે. ત્યારે આવા સંજોગોની અંદર મને ખૂબ આનંદ થાય છે કે સંતરામ મંદિરના મહંત શ્રી રામદાસજી મહારાજે આ અહીંયા બનાવવાનું હા પાડી અને આ બનાવ્યા પછી પણ ચલાવવા માટેની પણ અહીંયા પૂરતી તૈયારી કરવાનું કહ્યું છે. ત્યારે આ ખૂબ આનંદની વાત છે. અને બીજું નવાઈ લાગે એવી જો વાત કરું તો જ્યારે આ મા બાપોને તરછોડી દીધા હોય અને ત્યાર પછી અહીં લયા પછી એની સાર સંભાળ જય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા થતી હોય છતાંય ત્યાર પછી જો એ કદાચ ગુજરી જાય અને ગુજરી જાય તો એ મા બાપના છોકરો હોય કે છોકરી હોય એને ફોન કરવામાં આવે તો એની સ્મશાન યાત્રામાં પણ નથી આવતા. અને એવું કે કહેતા મેં સાંભળ્યા છે કે તમે તમારા આની સ્મશાન યાત્રા પૂરી કરજો. એટલે આવા જ્યારે સમાજની અંદર વિકૃતિ પેદા થતી હોય ત્યારે આ કામ કરવું ખૂબ અઘરું છે. અને આ કામ કરવા માટે ફરીથી એકવાર કહું કે જય મહારાજે સંમતિ બતાવી એ બદલ મહારાજશ્રીને હું લાખ લાખ વંદન કરું અને પરમ કૃપાળુ સંતરામ મહારાજશ્રીના આશીર્વાદ આપણા બધાની પર ઉતરે એવી શુભેચ્છા.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે. છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.